હું મંગલુભાઈ ભગત, થાનગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ. ગઈકાલે એક અમારે ભાજપના આગેવાન દ્વારા સંદેશમાં ન્યૂઝમાં બોલેલા કે અમારે થાનગઢને રાજકોટ કે અમદાવાદ જેવી વ્યવસ્થા મળે છે, તો શું થાનની જનતા અમદાવાદ, રાજકોટ, સુરતમાં ક્યાંય જોયું જ નહીં હોય? એટલે પબ્લિકને તમે એવા ઊંધા ચશ્મા પહેરાવાનું બંધ કરો અને ગામની જનતાએ આ ઉભરાતી ગટરો, પાણી, સ્વચ્છતા બાબતે બધું વિચારીને જ બેઠી છે. એટલે 18 તારીખે તમને મોઢા હંગરવાનો સમય નહીં મળે એવું હું કહું છું કે ગામના જનતા સમજીને બેઠી છે. એટલે તમે એવા ગપ્પા મારવાનું બંધ કરો કે અમદાવાદ, સુરતને મળતી હોય એવી સુવિધા મળે છે ગામને, તો એ ખોટી વાત છે. ગામની જનતાએ બધું જોયેલું જ છે. એટલે મહેરબાની કરીને હું આપને અને આપના કાર્યકરોને પણ કહેવા માંગુ છું, એક સંદેશ દેવા માંગુ છું કે તમે ગપ્પા બહુ મારી લીધા. ગામની જનતા બહુ સમજણી છે, ભોળી છે, ભોળપમાં તમને મત આપ્યા છે, પણ આવતી ચૂંટણીની અંદર તમને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દેશે એ મને વિશ્વાસ છે. જય હિન્દ, જય ભારત.